નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કચ્છના આદિપુરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં 16 વર્ષીય ત્યારે સગીરાનો બે અજાણ્યા શીખો ત્યારે મિત્રો શખ્સોએ અપહરણ કરીને તેની સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કરીને ત્યારે સૃષ્ટિ વિરુદ્ધ ત્યારે કૃત્ય આચર્યું હોવાનું ત્યારે ફરિયાદ કરાઈ છે. આ મામલે સગીરાના ભાઈએ બે ત્યારે અજાણ્યા આરોપી સામે આદિપુરામાં ત્યારે ફરિયાદ નોંધાવી હતી. આદિપુર પોલીસે ગુનો દાખલ કરીને બંને યુવકની ધરપકડ કરી છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર સગીરા પોતાના પરિચિત સગીરા યુવાન સાથે ગુરુવારે ત્યાંના રોજ ત્યારે સાત સમયે ત્યારે મિત્રો શનિદેવને મંદિર ખાતે ગઈ હતી. આ દરમિયાન રસ્તામાં બે અજાણ્યા યુવાનોએ તેમને ઊભા રાખ્યા હતા અને તે પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી આપી હતી. ત્યારબાદ બે પૈકી એક ઈસમે ત્યારે સગીરાને બાઇક પાછળ બેસાડી હતી. વધુ જણાવી દઈએ કે તેમજ અન્ય ત્યારે શખ્સે સગીરા વયના ત્યારે કિશોરને બાઇક પાછળ બેસાડ્યો હતો અને ત્યારબાદ અવાવરું જગ્યાએ લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સગીરા વિરુદ્ધ કરતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને આરોપી સગીરા સાથે દુષ્ટ વિરુદ્ધ કૃત્ય આચર્યું હતું. ત્યારે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધતા બંને યુવાનની ધરપકડ કરાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.